વેસ્ટર્ન મજદૂર સંઘ દ્વારા 1982થી લગાતાર રક્તદાન કેમ્પનું આયોજન કરી રહ્યા છીએ. આ 83મો કેમ્પ છે અને લગભગ અમે 73,000 બોટલ જમા કરીને રાજકોટ વોલન્ટિયર બ્લડ બેંકને આપી. 1982માં આપ સમજો છો કે ત્યારે એક બ્લડની બોટલ જોતી હોય તો માણસો 4 કલાક હેરાન થવું પડે અને એ હેરાનગતિ ન પડે એના માટે સ્વર્ગીય નાણામંત્રી મનોહરસિંહે કહેલું કે રક્તદાનની પ્રવૃત્તિ થવી જોઈએ અને 1982થી આજ દિવસ સુધી સતત કન્ટિન્યુઅસ અમે રક્તદાન કેમ્પ વર્ષમાં 3 કરી રહ્યા છીએ. કેમ્પ ઉપરાંત થેલેસીમિયા પીડિત લગભગ 50 બાળકોને અમારા કર્મચારીઓ રેગ્યુલર બ્લડ આપે છે. સમગ્ર રાજકોટ ડિવિઝનમાંથી દ્વારકા, ઓખા, ખંભાળિયા, ભાટેલ, ભોપાલકા, મોરબી, નવલખી, વાંકાનેર, થાન, સુરેન્દ્રનગર, વણી રોડથી લઈ 700 કર્મચારીઓ રક્તદાન કરશે. લોકોને મેસેજ એક જ આપવું જોઈએ કે આપણા રક્તદાન કરવાથી જો કોઈનું જીવન બચતું હોય તો માનું છું અવશ્ય રક્તદાન કરવું જોઈએ. આજે આપ જોઈ રહ્યા છો કે જે રોજા રહ્યા છે એ પણ બ્લડ આપી રહ્યા છે, બ્લાઇન્ડ છે એ પણ બ્લડ આપી રહ્યા છે અને હું પોતે 107 વાર રક્તદાન આજે મેં કર્યું છે.